ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે ભક્તો ભગવાનની રથયાત્રાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે ભગવાનની રથયાત્રા નીકળે તે સમયે અને તે પહેલાં ભગવાનના સુંદર વાઘા તેમજ આભૂષણો બનાવવાનો સુંદર અવસર છેલ્લા ઘણા સમય વર્ષોથી સુનિલભાઈને મળી રહ્યો છે. સુનિલભાઈ વાઘા વાળા તરીકે આસપાસના વિસ્તારમાં ઓળખાય છે. ત્યારે આ વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન કેવા વાઘામાં હશે, સુનિલભાઈ સાથે વાત અમારા સંવાદદાતાએ કરી છે અને આવું જોઈએ તેમણે શું કહ્યું.
જય રણછોડ માખણછોડ. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે ત્યારે ભગવાન કયા કયા વાઘામાં જે જોવા મળશે તે આપની સાથે વાત કરવા વર્ષોથી જેમને આ લાવો મળે છે તેવા સુનિલભાઈ આપણી સાથે છે કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે ત્યારે રથયાત્રા, મંગળા આરતી સહિત ત્રીજના દિવસે કયા કયા ભગવાન પોશાકો ધારણ કરશે અને સાથે જ વાત કરવામાં આવે તો ભગવાનની જે પાંગ બનાવવામાં આવી છે, એટલે કે પાઘડી કહી શકાય, તે કઈ રીતે બનાવવામાં આવી છે, તેનું કાપડ ક્યાંથી લાવવામાં આવ્યું છે તે વાત કરીશું. કારણ કે જે પ્રમાણે ભગવાન દર વર્ષે જુદા જુદા પોશાકો ધારણ કરતા જોવા મળ્યા છે ત્યારે અત્યારે આપણી સાથે છે સુનિલભાઈ, તેમની સાથે વાત કરીશું કે સુનિલભાઈને વર્ષોથી આનો લાવો મળે છે, ભગવાનના જે પોશાક છે તે બનાવવાનો તેમને લાવો મળે છે. સુનિલભાઈ, શું કહેશો, વર્ષોથી, કેટલા વર્ષોથી આપ જે આ છે ભગવાનના વાઘા બનાવી રહ્યા છો અને આ વખતે શું ખાસ વિશેષતા છે?
ખાસ વિશેષતા એ છે કે જગન્નાથજી મંદિરના જે મહારાજશ્રી છે એ પોતે પણ ખાસ અમને કાળજી રાખવાનું કહેતા હોય છે અને ભગવાનને આ વર્ષે શું વિશિષ્ટ શૃંગાર કરીએ એનું પણ માર્ગદર્શન અમને પૂરું પાડતા હોય છે. તો આ વખતે ખાસ કરીને અમાસના દિવસે ભગવાન મોરપીંછ આસમાની કલર ધારણ કરીને.